Hi guys, welcome to Mamta's Kitchen. આપણે ઊંધિયું બનાવીએ કે દાણા મુઠિયાનું શાક બનાવીએ કાં તો નાસ્તામાં મેથીના તળેલા મુઠિયાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ચલો બનાવી લે એકદમ સરળ રીતના તળેલા મુઠિયા, એ પણ મેથીના. તો અહીંયા એક મોટી કથરોટ લઈ લીધી છે. તેમાં મેં 3 ચમચી જેટલો ઘઉંનો જે ભૈડન લોટ આવે છે, જાડો કરકરો, તે લોટ લીધો છે. 1 ચમચી જેટલું મેં બેસન લીધું છે અને 2 ચમચી બાજરીનો લોટ લીધો છે. અહીંયા મેં મલ્ટીપર્પઝ લોટનો યુઝ કર્યો છે. તમે આમાં રાગી, જુવાર, મકાઈનો લોટ પણ લઈ શકો છો અથવા એકલા ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. મેથી લીધી છે ધોઈને મેં, થોડું લીલું લસણ અને હવે તેમાં મસાલા કરી દઈએ. ધાણા જીરું, હળદર, લાલ મરચું, લીલા મરચાં અને આદુની પેસ્ટ લઈ લીધી છે 1 ચમચી, અડધી ચમચી ગરમ મસાલો લીધો છે અને મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી ખાંડ લીધી છે અહીંયા. હવે બધા જ મસાલા આમાં થઈ ગયા છે. હવે મુઠિયા વ્યવસ્થિત ચડી જાય તેના માટે ચપટી સાઈડ બેકિંગ સોડા લીધો છે. હવે 1.5 ચમચી જેટલું તેલ લેવાનું છે અને મેથીમાં જે મસાલા એડ કર્યા છે તેને પહેલાં મિક્સ કરી લઈશું. મેથીના ભાગને જ આપણે પહેલાં મિક્સ કરવાના છે અને પછી ધીમે ધીમે બધા લોટમાં મિક્સ કરી લેવાના છે. આ મુઠિયા બનાવવા ખૂબ જ સરળ છે. જો તમે તેમાં ઉધિયામાં કે શાકમાં એનો ઉપયોગ કરવાનો હોય તો તમે તેને પહેલેથી અગાઉથી પણ બનાવીને મૂકી શકો છો. હવે ધીમે ધીમે થોડું પાણી લઈને તેનો લોટ બાંધી લેવાનો છે. બહુ કડક પણ નહીં અને બહુ નરમ પણ નહીં, તેવો લોટ આપણે તૈયાર કરીશું. તો મુઠિયાનો લોટ ફક્ત 2થી 3 જ મિનિટમાં બંધાઈને તૈયાર થઈ જાય છે. તમે જોઈ રહ્યા છો કે જે બાઉલ લીધો છે કથરોટ, તેમાં ક્યાંય લોટ ચોંટ્યો નથી, એટલે આપણો લોટ પ્રોપર બંધાઈને તૈયાર છે. થોડું તેલ લઈને લોટને કેળવી લઈશું. હવે આ મુઠિયા આપણે તળીને બનાવવાના છે, તો તે મુઠિયા આપણે અઠવાડિયું 10 દિવસ માટે તેને સ્ટોર પણ કરી શકીએ છીએ, એટલે આસાનીથી નાસ્તામાં લઈ શકીએ છીએ. તમે જો મુસાફરી કરવા જઈ રહ્યા તો તેમાં પણ તમે આ મુઠિયા લઈને જઈ શકો છો. હવે આમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. તમે ઈચ્છો તે શેપમાં તમે મુઠિયા બનાવી શકો છો, પણ અહીંયા અમે રાઉન્ડ શેપમાં મુઠિયા બનાવીએ છીએ, જે એકદમ એટ્રેક્ટિવ લાગે છે અને સબ્જીમાં એ સરસ લુક પણ આપે છે. તો બધા થોડા હાથ તેલવાળા કરીને બધા નાના નાના મુઠિયા બનાવી લઈશું. બધા બોલ્સ મુઠિયાના બનીને તૈયાર છે. એક બાજુ મેં કઢાઈમાં તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તેલ પ્રોપર ગરમ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો છે અને પછી એક પછી એક તેમાં મુઠિયા મૂકીને ફ્રાય કરવાના છે. પણ થોડી વાર સુધી તેમાં આપણે કડછી ચલાવવાની નથી. પ્રોપર થોડા થઈ જાય પછી જ આપણે તેને પલટાવી લેવાના છે. તમે જોઈ રહ્યા છો કે સરસ આછો બ્રાઉન કલર થઈ ગયો છે.
તેને પલટાવી લીધા બાદ થોડીવાર તેને તળાવા દઈશું તો તૈયાર છે તળેલા મેથીના મુઠિયા. આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યો હશે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો, બેલ આઇકોન પર પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.